મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે શનિદેવ પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કરવા જઈ રહ્યા છે. હા, શનિ મહારાજનું આ સ્વરૂપ 12 રાશિઓમાંથી બે રાશિઓના ભાગ્યને હચમચાવી નાખશે. જ્યારે બે ભાગ્યશાળી રાશિઓને શનિદેવ તરફથી ક્ષમા પ્રાપ્ત થશે, એવી ક્ષમા જે તેમનું ભાગ્ય બદલી નાખશે. તે તેમના ધન સંપત્તિમાં વધારો કરશે અને તેમના જીવનમાં ખુશીઓનો વરસાદ લાવશે. મિત્રો, ઘણા વર્ષો પછી એવો દિવ્ય સમય આવી રહ્યો છે જ્યારે કર્મના ફળ આપનાર શનિ મહારાજ ફરી એકવાર પોતાની શક્તિ પ્રગટ કરશે. અને 30 નવેમ્બરના રોજ સવારે 9:20 વાગ્યે શનિદેવ મીન રાશિમાં પોતાની સીધી ગતિ શરૂ કરતાની સાથે જ તે જ ક્ષણથી ચાર રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. પરિસ્થિતિ બદલાવા લાગશે. શનિદેવનું ઉગ્ર સ્વરૂપ બે રાશિઓમાં ફેલાશે, જ્યાં દરેક ભૂલનો હિસાબ આપવામાં આવશે, દરેક કાર્યનું પરિણામ જાહેર થશે અને શનિદેવ બે રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે, જ્યાં ધન, માન, સફળતા અને સૌભાગ્ય તમારા દરવાજા પર સતત ખટખટાવશે. તો મિત્રો, આ વિડિયોને અંત સુધી જોજો, કારણ કે આ સંદેશ ફક્ત એક સામાન્ય આગાહી નથી, પરંતુ 252 26નો સૌથી મહત્વપૂર્ણ શનિ મહાયોગ છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને ફક્ત આ રીતે કાર્યોના પરિણામો આપનાર કહેવામાં આવતા નથી. તે એવા દેવ છે જે ક્યારેય અન્યાય કરતા નથી, સારા કાર્યો કરે છે. તે સારા કાર્યો કરનારાઓ પર આશીર્વાદ વરસાવે છે, ખરાબ કાર્યો કરનારાઓને પણ આશીર્વાદ આપે છે. પાઠ: શનિ મહારાજ વ્યક્તિને શિસ્તબદ્ધ, મહેનતુ અને જવાબદાર બનાવે છે. તે શીખવે છે કે કર્મ જ ભાગ્યનું નિર્માણ કરે છે અને નવેમ્બરના રોજ આ કર્મ શક્તિ ફરીથી જાગૃત થવા જઈ રહી છે. યાદ રાખો કે શનિદેવ 13 જુલાઈથી મીન રાશિમાં વક્રી થઈ રહ્યા હતા, પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે તેમનો પ્રભાવ અનેક ગણી વધુ શક્તિથી સક્રિય થશે અને શનિદેવ સીધા થતાની સાથે જ બે રાશિઓની બધી સમસ્યાઓનો અંત આવશે અને બે રાશિઓની કસોટી શરૂ થશે.
તો મિત્રો, આગળ વધતા પહેલા, જો તમને હજુ સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તે કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં જય શનિદેવ લખીને તમારી ભક્તિ વ્યક્ત કરો. હવે ચાલો મહત્વપૂર્ણ ભાગ તરફ આગળ વધીએ, જ્યાં અમે તમને જણાવીશું કે કઈ બે રાશિઓ પર શનિદેવનું રુદ્ર સ્વરૂપ પડશે અને કઈ બે ભાગ્યશાળી રાશિઓ છે જેને શનિદેવની દૈવી ક્ષમા પ્રાપ્ત થશે. નંબર 1 તુલા છે. તુલા રાશિના લોકો તૈયાર થઈ જાઓ, કારણ કે 30 નવેમ્બરથી તમારા જીવનનો એક સુવર્ણ અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે, જેની તમે કદાચ છેલ્લા ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. હા મિત્રો, આ દિવસે સૂર્ય પુત્ર શનિદેવ પોતાની વક્રી ગતિ છોડીને પ્રત્યક્ષ ગતિમાં પ્રવેશ કરશે અને કર્મના ફળ આપનાર શનિ મહારાજ પ્રત્યક્ષ થતાં જ ભાગ્યનો માર્ગ બદલી નાખે છે અને આ વખતે આ દૈવી પરિવર્તન તુલા રાશિ માટે સૌથી શુભ અસર લાવી રહ્યું છે. તુલા રાશિના લોકો, હવે ફક્ત તમારો સમય જ નહીં પરંતુ તમારું આખું જીવન બદલાવાનું છે, કારણ કે 28 નવેમ્બરથી શનિદેવ તમારી રાશિના પાંચમા ભાવને સક્રિય કરશે, જેને જ્યોતિષમાં બુદ્ધિ, તક, નાણાકીય લાભ, સંતાન સુખ અને અચાનક સફળતાનું સૌથી શક્તિશાળી ઘર માનવામાં આવે છે. મિત્રો, તુલા રાશિ માટે આ સમય નાણાકીય રહેશે. તે ચમત્કારો લાવશે. જે લોકો નાણાકીય સંઘર્ષો અને નાણાકીય અવરોધોનો સામનો કરી રહ્યા છે, તેમના માટે શનિદેવનું પ્રત્યક્ષ આગમન દૈવી ઉકેલો લાવશે. અટકેલા પૈસા પાછા આવવા લાગશે. જૂના રોકાણો અચાનક નફો આપશે અને નસીબ એવા રસ્તાઓ ખોલશે જેના વિશે તમે ફક્ત સ્વપ્ન જોયું હતું. નોકરી કરનારાઓ, તૈયાર રહો, કારણ કે શનિદેવ તમને પદ, પ્રમોશન અને પ્રતિષ્ઠાનો આશીર્વાદ આપી શકે છે. તમારી મહેનતનું ફળ હવે બમણું થશે અને કાર્યસ્થળમાં તમારી પ્રતિષ્ઠા નોંધપાત્ર રીતે મજબૂત થશે. અને વ્યવસાય કરનારાઓ માટે આ તમારા માટે એક સારો સમય છે. હવે શરૂઆતનો સમય આવી ગયો છે. નવા કરારો, નવા ગ્રાહકો, નવી ભાગીદારી અને નવા નફા માટે દરવાજા ખુલવાના છે. શનિદેવ તમારા નફામાં વધારો કરવા અને તમારા વ્યવસાયને વિસ્તૃત કરવામાં અણધારી સહાય પૂરી પાડશે.
તુલા રાશિના જાતકો, આ સમયે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, કારણ કે શનિદેવ તમારા ભાગ્યને પણ મજબૂત બનાવશે. નિષ્ફળતાઓ તમને અવરોધતી હોય તે સમયથી વિપરીત, આ વખતે ભાગ્ય પોતે તમને આગળ વધારવા માટે આગળ વધશે. જ્યાં અંધકાર હતો, ત્યાં હવે દીવો પ્રગટાવવામાં આવશે. જ્યાં અવરોધો હતા, ત્યાં હવે ગતિ આવશે. જ્યાં આશંકા હતી, ત્યાં હવે તકો હશે. તુલા રાશિના લોકો, આ સમય ફક્ત સારો જ નથી પણ ખૂબ જ શુભ છે. આ ફક્ત ભાગ્યનો સમય નથી પણ ભાગ્યમાં ઉન્નતિનો સમય છે. અને જે લોકો સખત મહેનત, સમર્પણ અને નિષ્ઠાથી આગળ વધે છે, તેમનું જીવન ખરેખર સુવર્ણ બની શકે છે. નંબર 2, કન્યા. કન્યા રાશિના લોકો, તમારું ભાગ્ય બદલાવાનું છે, કારણ કે 30 વર્ષ પછી શનિદેવ મીન રાશિમાં સીધા આવવાના છે અને આ પરિવર્તન ફક્ત કન્યા રાશિના લોકો માટે શુભ નથી, તે એક દૈવી ઉકેલ, સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ લઈને આવી રહ્યો છે. મિત્રો, તમારા માટે આ સમય ખરેખર શનિ કૃપાનો સમય કહેવાય છે. હવે કન્યા રાશિ પર શનિ મહારાજના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે. દ્રષ્ટિનો અંત આવવાનો છે અને શનિ વક્રીમાંથી સીધા જ ફરે કે તરત જ તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ શરૂ થઈ જશે. કારણ કે આ સમય દરમિયાન શનિ તમારી રાશિના છઠ્ઠા ભાવ દ્વારા ભાગ્ય ઘરને સક્રિય કરશે. જ્યોતિષશાસ્ત્ર માને છે કે જ્યારે કર્મનો દાતા શનિ ભાગ્ય ઘરને સ્પર્શ કરે છે, ત્યારે વ્યક્તિનું કર્મ મજબૂત થાય છે, ભાગ્ય ચમકે છે અને જીવન સંતુલિત, સફળ અને સ્થિર બને છે. કન્યા રાશિના જાતકો, તમે છેલ્લા કેટલાક મહિનાઓથી એક જ વાત વિચારી રહ્યા છો, હું સખત મહેનત કરી રહ્યો છું, પણ મને પરિણામ કેમ દેખાતું નથી? હવે કર્મ પોતે જ જવાબ લાવી રહ્યું છે. પરિણામ આપનાર શનિદેવ. 30 નવેમ્બરે શનિદેવ સીધા વળતાં જ તમારું ભાગ્ય મજબૂત બનશે. હવે તમારી મહેનતનું ફળ અટકશે નહીં. જ્યાં અવરોધો હતા ત્યાં ગતિ આવશે. જ્યાં વિલંબ હતો ત્યાં ગતિ આવશે. જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા હતા, તેમને ઈચ્છિત પદ અને ઈચ્છિત ભૂમિકા મળવાની શક્યતા છે.
જેમને સરકારી વિભાગ, વિદેશ, બહુરાષ્ટ્રીય ક્ષેત્રમાં નોકરી મળી છે અથવા ઉચ્ચ પદ પર છે, તેમના માટે આ સમય મોટી સફળતા હોઈ શકે છે. વ્યવસાય કરનારાઓ માટે નવા રોકાણો, નવી ભાગીદારી અને નવી નફાની તકો તમારા દરવાજા પર ખટખટાવશે. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળવાના છે. તમે દેવાથી મુક્તિ તરફ આગળ વધશો અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. શનિદેવના આશીર્વાદ ફક્ત પૈસા અને કારકિર્દી સુધી મર્યાદિત નથી. તમારા સંબંધો અને પરિવાર પણ સકારાત્મક દિશામાં આગળ વધશે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો મધુર બનશે. લગ્ન માટે યોગ્ય લોકોને સારા પ્રસ્તાવો મળશે. જૂના કૌટુંબિક મતભેદોનો અંત આવશે. ઘરમાં સ્થિરતા, શાંતિ અને સકારાત્મક ઊર્જા વધશે. અને સૌથી અગત્યનું, શનિદેવ તમારા દસમા ભાવ પર અનુકૂળ દ્રષ્ટિ પાડી રહ્યા છે. આનો અર્થ એ છે કે કારકિર્દીમાં પ્રગતિ, સ્થિરતા, પ્રમોશન અને સમૃદ્ધિ શક્ય છે. કન્યા રાશિના જાતકો માટે શનિદેવની સીધી ગતિ. તે તમારા સ્વાસ્થ્ય માટે પણ શુભ સંકેતો આપી રહ્યું છે. તમને જૂના રોગોથી રાહત મળશે, તમારી ઊર્જા વધશે અને તમને માનસિક શાંતિ મળશે. તમારો આત્મવિશ્વાસ એટલો વધશે કે તમને તમારા ભાગ્યમાં પરિવર્તન આવતું અનુભવાશે. અને હા મિત્રો, જો તમે શનિદેવના આશીર્વાદને તમારા જીવનમાં કાયમી બનાવવા માંગતા હો, તો શનિવારે ગરીબોને કાળા તલ અને તેલનું દાન ચોક્કસ કરો. આ ઉપાય તમારા જીવનમાં સકારાત્મકતા અને શાંતિ બંનેમાં વધારો કરશે. નંબર 3, મેષ. મેષ રાશિના લોકો, તૈયાર થઈ જાઓ, કારણ કે 28 નવેમ્બરથી શનિદેવ તમારા જીવનમાં એક પરિવર્તન લાવી રહ્યા છે જેને ખરેખર કસોટીનો સમય કહેવામાં આવે છે. હા મિત્રો, આ દિવસે શનિદેવ પોતાની સીધી ચાલમાં પ્રવેશ કરશે, પરંતુ મેષ રાશિના લોકો માટે આ ચાલ સરળ રહેશે નહીં. કારણ કે આ સમયે શનિદેવ તમારી રાશિના નફા ગૃહમાં પ્રવેશ કરશે નહીં, પરંતુ નફા ગૃહ 11મા સ્થાનમાંથી બહાર આવશે અને ખર્ચ ગૃહ એટલે કે 12મા સ્થાનને સક્રિય કરશે.
અને જ્યારે શનિ 12મા સ્થાનને પ્રભાવિત કરશે, ત્યારે જ તે પ્રખ્યાત, મુશ્કેલ અને ખૂબ જ મહત્વપૂર્ણ સમય બની જાય છે. દાયા અને દાયા સંઘર્ષ પણ આપે છે. તે કસોટી પણ આપે છે. પરંતુ તે જ સમયે તે વ્યક્તિને તે બિંદુ પર પણ લઈ જાય છે જ્યાંથી જીવનનો વાસ્તવિક ઉન્નતિ શરૂ થાય છે. 28 નવેમ્બરથી શનિદેવ ખર્ચ ગૃહને સક્રિય કરશે. આનાથી તમારા જીવનમાં અણધાર્યા ખર્ચાઓ, સ્વાસ્થ્ય પડકારો, કામ પર અવરોધો અને માનસિક દબાણ આવી શકે છે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ દરેક પગલે તમારી કસોટી કરી રહી છે. ક્યારેક વસ્તુઓ વચ્ચેથી અટકી જશે, ક્યારેક લોકો તમારા ઈરાદા પર પ્રશ્ન ઉઠાવશે અને ક્યારેક તમારા પોતાના લોકો તમારી ધીરજની મર્યાદાની કસોટી કરશે. પરંતુ મિત્રો, આ શનિદેવની સૌથી મોટી શક્તિ છે. તે આપણને નીચે ઉતારવા નથી આવતા, તે આપણને મજબૂત કરવા આવે છે. શનિદેવ આપણને શીખવે છે કે સંઘર્ષ દ્વારા મેળવેલી સફળતા સૌથી સ્થાયી હોય છે. અને આ તમારા કાર્યોનું મૂલ્યાંકન કરવાનો ચોક્કસ સમય છે. જો તમે ભૂતકાળમાં સખત મહેનત કરી હોય, પ્રામાણિક રહ્યા હોય અને કોઈને અન્યાય ન કર્યો હોય, તો શનિદેવ ધીમે ધીમે તમારા જીવનમાં સુધારો કરવાનું શરૂ કરશે. જો કે, જો ભૂલો થઈ હોય, તો શનિદેવ ચોક્કસપણે તેને ફળ આપશે. આ સમય દરમિયાન સ્વાસ્થ્ય માટે ખાસ ધ્યાન આપવાની જરૂર રહેશે. હાડકાં, આંખો, ઊંઘ અને તણાવ સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. બિનજરૂરી ખર્ચ, મુસાફરી અને મોટા જોખમી નિર્ણયો ટાળો, ખાસ કરીને નોકરી અને વ્યવસાયમાં. આ સમયગાળા દરમિયાન કોઈપણ નિર્ણય લેવાનું ટાળો, કારણ કે શનિદેવ તમારી નિર્ણય લેવાની ક્ષમતાને ધૂંધળી બનાવી શકે છે. અને મિત્રો, તમારી આસપાસના લોકો તમારી સાચી કસોટી બની શકે છે. કેટલાક લોકો મિત્રો તરીકે દેખાશે, પરંતુ તેઓ તમારી પીઠ પાછળ તમારી ટીકા કરી શકે છે. આ સમયે તમારી ભાવનાત્મક કસોટી કરશે. પરંતુ યાદ રાખો, આ બધું તમને તોડવા માટે નહીં, પરંતુ તમને એક નવી, અટલ અને અજેય શક્તિમાં ઘડવા માટે હશે. હવે ચાલો ઉપાયો વિશે વાત કરીએ, કારણ કે જો શનિદેવ પ્રસન્ન થાય છે, તો સૌથી મુશ્કેલ સમય પણ સરળ બની શકે છે.
શનિવારે પીપળાના ઝાડને પાણી અર્પણ કરો. કપડાં પહેરો અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. શ્રી શનીશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આ સરળ દેખાતા ઉપાયોથી શનિ મહારાજના આશીર્વાદ તમારા સંઘર્ષોને શક્તિમાં અને અવરોધોને પ્રગતિમાં પરિવર્તિત કરી શકે છે. નંબર 4, મિથુન. મિથુન રાશિના લોકો, તૈયાર થઈ જાઓ, કારણ કે 30 નવેમ્બરથી શનિદેવ પોતાની વક્રી ગતિ છોડીને આગળ વધવાનું શરૂ કરવાના છે અને શનિ મહારાજ પોતાની દિશા બદલતા જ તેમનું રુદ્ર સ્વરૂપ દેખાવા લાગે છે. હા મિત્રો, આ તે સમય છે જ્યારે કર્મનું ફળ આપનાર શનિદેવ કોઈની સાથે સમાધાન કરતા નથી. આ એવો સમય છે જ્યારે તેઓ વ્યક્તિના જીવનનો સંપૂર્ણ હિસાબ ઉજાગર કરે છે. દરેક અધૂરી ક્રિયા, દરેક છુપાયેલ સત્ય અને દરેક કાર્ય હવે તમારા માર્ગમાં આવી શકે છે. અને મિથુન રાશિના લોકો માટે આ પરિવર્તન સામાન્ય નથી, કારણ કે શનિ હાલમાં તમારી રાશિના આઠમા ભાવને સક્રિય કરી રહ્યો છે. આઠમા ભાવને રહસ્ય, પરિવર્તન, સંકટ, પુનર્જન્મ અને કર્મના ફળોનું સૌથી ગહન, શક્તિશાળી અને અસ્થિર ઘર માનવામાં આવે છે. તેથી 30 નવેમ્બરથી શનિની સીધી ચાલ તમારા જીવનમાં અચાનક પરિવર્તન, સંબંધોમાં ગૂંચવણો, નાણાકીય વધઘટ અને માનસિક તણાવ લાવશે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારામાં છુપાયેલા ભય, શંકાઓ અને અધૂરા કાર્યોને સપાટી પર લાવી રહી છે. તમે વર્ષોથી જે મુદ્દાઓ ટાળી રહ્યા છો, પછી ભલે તે સંબંધોની ગૂંચવણો હોય, જૂની કારકિર્દીની જવાબદારીઓ હોય કે માનસિક બોજ હોય, તે હવે પ્રગટ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે ધીરજ, આત્મનિયંત્રણ અને શાંત મનની જરૂર પડશે, કારણ કે શનિદેવનો આ સમયગાળો તમારા ઘનશ્યા શક્તિ, આત્મવિશ્વાસ અને જીવનની દિશાને સૌથી મુશ્કેલ કસોટીમાં મૂકશે. સંબંધોમાં ગેરસમજ વધી શકે છે. વસ્તુઓનું ખોટું અર્થઘટન થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે મતભેદો થઈ શકે છે અને કેટલાકને તેમના સંબંધોમાં અંતર અથવા ભંગાણનો અનુભવ પણ થઈ શકે છે.
કારકિર્દીમાં અવરોધો પણ આવી શકે છે. મહત્વપૂર્ણ કાર્યમાં વિલંબ થઈ શકે છે. તમારા બોસ અથવા સાથીદારો સાથે મતભેદ શક્ય છે અને તમારી નાણાકીય પરિસ્થિતિ થોડી અસ્થિર હોઈ શકે છે. જો કે, મિથુન રાશિ માટે આ તે સમય છે જ્યારે શનિ તમને અંદરથી પુનર્જન્મ આપે છે. તે તમને એટલા મજબૂત બનાવે છે કે ભવિષ્યમાં કોઈ પડકાર તમને હચમચાવી શકશે નહીં. આ સમય મુશ્કેલ છે, પરંતુ તે પરિવર્તનનો પણ સમય છે. જે લોકો ધીરજ, સંયમ અને જે લોકો નમ્રતાનું પાલન કરે છે તેમને પાછળથી શનિદેવ તરફથી વર્ષો સુધી ફળ મળશે. હવે ચાલો ઉપાયોની ચર્ચા કરીએ, કારણ કે ઉપાયો વિના શનિ મહારાજના આશીર્વાદ મેળવવા મુશ્કેલ છે. શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. શ્રી શનીશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. જરૂરિયાતમંદોને કાળા તલ અને કાળા કપડાનું દાન કરો. આ ઉપાયો તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા વધારશે અને શનિદેવના ઉગ્ર સ્વરૂપને શાંત કરશે. મિત્રો, જો તમને આ માહિતી મૂલ્યવાન લાગી, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શનિદેવ લખો.